લે ભાઈ, આ મટી જશે એવું સાચું હોય. તારું ગોમ જોયું નહીં, ગોમ તો મેં જોયું નહીં, હા, ગામ તો મેં જોયું નહીં, તમારા ઘેર કોઈ દાડ ભીખાભાઈ આયા નહીં. પણ તારા ગોમના ગોદરે ઉતરી એટલે પેલા 3.5 રસ્તા પડ્યું ભાઈ. 3.5 રસ્તા ઉભી રહીને સંજય હોમો હનુમાનજીનું મંદિર હે ને પજેલાજી કીધું, "How are you, Mister Hanuman?"
ખમા તને.
કે "I am fine." કીધું, "I am coming from Uvarsad Chehar mother. What is your question?" બે જો મજા કરી, હું તો મને મજાવાને ગમતું નહીં. ખાલી ધૂણ મને નહીં ગમતી, મજાવાની ધૂણ કોઈ કોમની નહીં. અને નાભી ના હોય તો દેરું વાત ના લાવે. ઉતરી ગયેલી કડી જેવો મૂઢો તો મને ગમતો જ નહીં. મોજમાં રહો, મારી ચેહરની ફોજમાં રહો ભાઈ. હે હલો, હનુમાનજીને ભેગી થઈ એટલે હનુમાનજી એવું કીધું કે કેમ આવ્યો છે? કીધું, દરબાર ના મેલ્લાના બાજુમાં બમણનો મેલ્લો હો. મને ખબર નહીં, હું તો ખાલી ગપ્પો મારું. કોઈ દાડો ગોમ જોયું નહીં, ગોદરું જોયું નહીં, પણ જગત એક બાજુ હું, ભિખારી ચેહર એક બાજુ હું. દુનિયા કરતા ખેલ મારા અલગ હું. પણ હું પોતે એવું વિચારું હું કે જેટલી સંખ્યા ઓછી ઓળખે ને એટલી જફા ઓછી. કારણ કે દુનિયાનું જુદું ચાલે, મારું જુદું ચાલે. મરી જઈએ એટલે જે બાપ મરી જાય ને એને અગ્નિદાનીનો છોકરો જ દે. એનો મતલબ પોતાના જ હળગાવો, બીજો કોઈ હળગાવે નહીં. આ બધું બતાવ્યું પણ આપણને ખાસી ખબર જ નહીં પડતી.